અરે, બચી ગયા. કેમ કે આ દિવાલ તમને આઈડિયા આવશે, આમ થોડી નવી
બહુ જાજી જાઉં છો 2 મિનિટ.
તમારું નામ?
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. થોડી જ વાર પહેલા મારે આ રોડ ઉપરથી પસાર થવું, એક મોટો ધડાકો થયો અને મારી પાછળ જે દિવાલ છે એ દિવાલ ઘણા સમયથી નમી ગયેલી. અનેકવાર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ કર્મચારીઓ કોર્પોરેશનના આ રોડ ઉપરથી પસાર થાય છે, હજારો લોકો આ રોડ ઉપરથી પસાર થાય છે, છતાં આ કોર્પોરેશનના શાસકો ભાવનગરમાં અન્ય જર્જરિત મકાન હોય, દિવાલો હોય, એને કેમ ઉતારતા નથી? ભગવાનની દયાથી કોઈ વ્યક્તિની જાનહાનિ થઈ નથી, પણ જવાબદાર કોણ? આ દિવાલ ઉતારવાના જવાબદાર કોણ? આ કોર્પોરેશનના અધિકારીને શાસકો છે. પણ ભગવાનના કૃપાથી કોઈ એવા વ્યક્તિનો કોઈ બનાવ બન્યો નથી કે જાનહાનિ થઈ નથી.